મિત્રો, કેમ છો? મજામાં? મજામાં દોસ્તો, હું પણ મજામાં છું. નવો વ્લોગમાં તમારું સ્વાગત છે. ફરી વાર વિડીયો લઈને આવી ગયા છે કોને નવો, બરાબર? મિત્રો, અત્યારે આપણે દાંઠા ભેગા કરવા માટે આવી ગયા. બધાને વહેલા વહેલા ગુડ મોર્નિંગ, બરાબર? તો જુઓ મિત્રો, આપણે અત્યારે દાંઠા ભેગા કરેલા છે. એક મકા ભેહું સરવાનું ચાલુ છે. ભેહું સરે રહી છે મિત્રો. એટલે પોતે વેણવાનું ચાલુ છે ના,
વેણવાનું ચાલુ છે.
એટલે વેણવાનું ચાલુ છે મિત્રો, બરાબર?
તડકો લાગેલો છે.
તડકો લાગેલો છે.
ત્યાં સુધી ચાલુ પડે.
તો ચલો મિત્રો, આપણે હવે દાંઠા ભેગા કરી નાખા એટલે બસ જવાનું છે ઘરે રોટલા ઠોકવા માટે, નહીં? તો ચલો આપણે હવે પેલા દાંઠા ભેગા કરી નાખા. જય માતા. જો મિત્રો, ફાઇનલ અમારે અત્યારે વરસાદ ચડ્યો છે. જુઓ તમે, ભૂકા કાઢે હો. જુઓ, વરસાદ પણ ચાલુ છે ને અમે એક મકા ચાલ નહીં થયો, હવે થવાનો છે એવું કે છે બધા. આપણે થોડોક દાંઠાનો ટેકો. જુઓ તમે, કાળો મસ્ત. તો ચલો મિત્રો, વરસાદ આવે તમને બતાવશે, બરાબર? રેડી. જો મિત્રો, ફાઇનલ આપણે વરસાદ આવી ગયો છે. જુઓ તમે, જે ભરીલા છે. જુઓ મિત્રો, વરસાદ આવી ગયો છે, બરાબર? તો ચલો મિત્રો, આપણે પછી આગળ. જય માતા. જો મિત્રો, ફાઇનલ આપણે બારી હતા આટલા ઘડી, હવે આવતા રહ્યા આપણે ઓયડીમાં, બરાબર? તો જુઓ તમે, અમારે વરસાદ હેરથો આવ્યો છે, ગારોડી કઈ દાતો રહ્યો છે. ઓય રામ, જો શિવ શંકર ભોળાનાથ. તો કોને હેરથો આવી ગયો વરસાદ અને તમારે જેવો આવ્યો કોમેન્ટમાં જરૂર જણાવજો મિત્રો. નહીં થોડી આમાં આવો ને વરસાદ આવે છે. ચીરેલી. તો ચલો, થઈ ગયું છે નહીં? તો તમારે શું કહેવાનું થાય?
કાગળિયો પાણી ને આગળ વરસાદ દેતવા કરવા દેતવા નથી.
કેમ કાગડી વેણવાનું ચાલુ? તો મિત્રો, મારે વરાત અત્યારે ચડ્યો છે વળી પાછો, બપોરે આવ્યો તો. હવે જો ગમે તો
લાઈક કર દઉં, શેર કર દઉં, સબસ્ક્રાઈબ કર દઉં.
શેર કરી દો અને સબસ્ક્રાઈબર કરી દો, બરાબર? તો મળશે હવે બીજા વિડીયોમાં. જય માતાજી. નવા બ્લોગમાં મળશે, બરાબર? તો જય માતા.
જો કાગળ ગોત્યો.